મત આપવા નહીં આવ્યા કહીને પચાસથી સાહીઠના ટોળાએ વલસાડ પારડીમાં બે યુવાનોને ઢોર માર માર્યો. વલસાડ પાલિકાની ચૂંટણી પૂરી થતાં જ મત આપવા બાબતે વોર્ડ નંબર બેમાં આવેલ વલસાડ પારડીના સાગર ડેરી રોડ પર ભાજપના ઉમેદવાર ઉર્વશી પટેલ તેના પિતા, ભાઈ અને પતિ સહિત પચાસથી સાહીઠ જેટલાનું ટોળું ધસી જઈ બે યુવાનોને ઢોર માર મારી તેમજ તેમને બચાવવા પડેલ મહિલાઓને યુવાનોએ ગમે તેમ ખેંચી કાઢતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ બંને યુવાનોને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત યુવાનના પિતા સુનિલ રાઠોડ વલસાડ સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવવા પહોંચ્યા છે. વલસાડ પાલિકાના માજી પ્રમુખ અને શાકભાજીના વેપારી રાજુ મરચાએ નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપે ઉર્વશી પટેલને ટિકિટ આપતા રાજુ મરચાએ આપમાંથી રાજીનામું આપી ભાજપનો ખેસ પહેરી લીધો હતો. આજે ચૂંટણી મતદાન દરમિયાન વોર્ડ નંબર બેના મહિલા ઉમેદવાર વલસાડ પારડી સાગર ડેરી રોડ પર રહેણાંક વિસ્તારમાં મતદારોની પાસે પહોંચ્યા હતા, જ્યાં ઉર્વશી પટેલે સ્થાનિક મહિલાઓને તમે મત આપવા આટલો બધો સમય કેમ લો છો, મારા પર કેટલું પ્રેશર છે, જલ્દી કરો તેમ કહીને બબાલ કરતા સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અમે વાસણ પાણી કરવા જઈએ છીએ એટલે ત્રણથી ચાર વાગ્યે મતદાન કરવા આવીશું. તેમ છતાં ઉર્વશી પટેલ ગમે તેમ બોલવાનું ચાલુ રાખતા ચૂંટણીમાં કાર્યરત સ્થાનિક કાર્યકરોને ખબર પડતા સ્થળ પર પહોંચી જઈ મામલો થાળે પાડ્યો હતો. પરંતુ ત્યારબાદ છ વાગે મતદાન પૂરું થયા બાદ સાંજે સાત વાગે ભાજપ નેતા રાજુ મરચા, ઉર્વશી પટેલ અને તેનો પતિ રાહુલ પટેલ, પુત્ર વિકાસ રાજુ પટેલ સહિત પચાસથી સાહીઠનું ટોળું બાઇક પર ધસી આવ્યું હતું અને સ્મિત સુનિલ રાઠોડ ઉંમર વર્ષ જેમની ઓગણીસ વર્ષ અને જિગ્નેશ રાજુભાઈ રાઠોડ ઉપર ગાળાગાળી કરી તૂટી પડ્યા હતા અને બંને યુવાનોને બેફામ માર મારતા સ્થાનિક મહિલાઓ અને યુવાનો તેઓને બચાવવા વચ્ચે પડતા તેઓ તમામને ખેંચી ખેંચીને રીતસર ફેંકી દીધા હતા. બંને યુવાનોને મારામારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સ્થાનિક યુવાનો તાત્કાલિક બંનેને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. જ્યારે સ્મિતના પિતા અને સ્થાનિક લોકો વલસાડ સિટી પોલીસ મથકે માજી પ્રમુખ રાજુ મરચા અને તેમના પરિવાર તેમજ પચાસથી સાહીઠના ટોળા સામે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા અને સિટી પોલીસે સુનિલ ગુણવંતભાઈ રાઠોડની ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ સ્મિત સુનિલભાઈ રાઠોડ છે. મને આજે ઇલેક્શનની ચૂંટણી હોવાથી માર મારવામાં આવ્યો છે. ઉર્વશીબેન, એમના પપ્પા, એમના હસબન્ડ, એમના ભાઈ અને તમામ એમના ગામના લોકો એ ત્રીસ ચાલીસ જણ હતા.
શું કારણ શું છે?
એમને વોટ ના આપ્યો એટલે મારવામાં આવ્યો છે મને.
અગાઉ કોઈ બબાલ હતી એવું?
ના, અગાઉ કંઈ નથી બાબા.
તો કેવી રીતે પછી અહીંયા આવ્યા તમે?
મેં આવ્યો છું ગાડીમાં.
કેવી રીતે લોકો ઘરે આવ્યા તો શું કર્યું શું હતું?
ઘરે એમનો વાત કરતા હતા મારા પપ્પા જોડે ને મારી મમ્મીને ગાળ દેતા હતા, એટલે મેં બોલ્યો, તે બાબતે મને માર મારવામાં આવ્યો.
પછી અહીંયા કેવી રીતે આવ્યા?
એ મારા ફ્રેન્ડ લોકો લઈને આવ્યા છે મને ગાડીમાં.
મારું નામ સુનિલભાઈ છે, વોર્ડ નંબર બે. અમે છે ને વોટ વોટિંગ કરવા ગયેલા હતા. વોટિંગ કરવા જતા હતા, ઉદયસાહેબને આવી ગારાગાર કરી અને ચાલી ગઈ અને પછી પાછા અમે વોટિંગ કરીને પાછા આવ્યા. હમણાં એ લોકો તુલસીબેન, એના ઘરવાળો રાજુભાઈ કાનો, એને એમનો ભાઈ, એ બધા સો દોઢસો જણા આવ્યા અને અમને મારીને જતા રહ્યા. મારા છોકરાને માર્યો, મારા ભાઈના છોકરાને માર્યો, મારા પરિવારને બધા ખેંચાખેંચ કરી ને ફેંકી દઈને જતા રહ્યા. પોલીસ પોલીસ કરવા જતા જ છે હમણાં.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.